Ahmedabad Rajkot national highway number સડતાલીસ પર આવેલ બગોદરા ગામ નજીકનો રસ્તો હાલતથી ભારે પ્રભાવિત છે. વરસાદી માહોલમાં રસ્તા પર મસમોટા ખાડાઓમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ખાડાઓનો અંદાજ નહીં આવતા વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. બગોદરાથી રાજકોટ તરફ જતા ભોગાવો બ્રિજ પણ લાંબા સમયથી ખરાબ હાલતમાં છે, જેના કારણે સમસ્યામાં વધુ વધારો થયો છે. તો રાહદારી અને વાહન ચાલકોને રોજિંદી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડાઓના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ રહી છે. સ્થાનિક પોલીસ જમાવટ હોવા છતાં ખાડાઓના કારણે ટ્રાફિક સંચાલનમાં અડચણો આવી રહી છે. તો રોડ પર હાજર આરએનબી અધિકારીઓ પ્રશ્નો આવતા પોતાની જવાબદારી ટાળીને રવાના થઈ ગયા હતા, જે તંત્રની બેદરકારીને સ્પષ્ટ કરે છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકો માંગ કરે છે કે તાત્કાલિક ધોરણે રસ્તાનું સમારકામ કરવામાં આવે, જેથી અકસ્માતો અટકે અને લોકોને રાહત મળે.
મારે રોજ અપડાઉન કંપનીમાં કરવાનું હોય છે, જેથી આ રોડ રહ્યો, આ નેશનલ હાઈવે સુડતાલીસ, એ ઘણો ટાઈમથી આવો ને આવો જ છે. ખાડા પડી જાય વરસાદ આવે એટલે, પછી ખાલી કપચી પાથરી દે અને પછી પાછો વરસાદ પડે એટલે હતો ને એવો ને એવો થઈ જાય. અને સરકારને મારી નમ્ર એટલી જ અપીલ છે કે આ રોડ જલ્દીથી જલ્દી સારો કરે, કાં ઉપલો બ્રિજ કમ્પ્લીટ કરીને કરીને એને અવર જવર કરવા માટે ખુલ્લો મૂકે. અને થોડાક દિવસ પહેલા જ તે હજુ અમે આવતા હતા ને બરોબર અમારી આગળ એક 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 જણાનું એક્સિડન્ટ થયું, બે બે ફૂટના ખાડા પડી ગયા છે. અને ખાડામાં બાઇક વાળાને ચાલુ વરસાદે કઈ ખબર નથી રહેતી કે ક્યાં કેટલો ખાડો હોય અને વારંવાર અકસ્માત થાય છે.
मेरा नाम अब्दुल रहीम है और मैं ahmedabad से डेली जामनगर रिलायंस कंपनी में डीजल टैंकर चलाता हूँ और ये खड्डों की वजह से रोज हमारा टाइम खराब होता है और प्लस जाम भी लगता है और रोड की सिचुएशन बहुत खराब है। कृपया आपका नम्र विनती करते हैं कि आप जरा ध्यान देवे, उसके लिए बहुत बहुत धन्यवाद साहब।
અમદાવાદથી રાજકોટ હાઈવે પર બગોદરા જે ભોગાવો બ્રિજ રહ્યો, અહીંયા બહુ મોટા ખાડા પડ્યા છે. એના કારણે સાધન ચાલકોને બહુ તકલીફ થાય છે. તમે જોઈ શકો છો, આ ડમ્પર, પિકઅપ, કોઈ બી નાનું સાધન ત્યાંથી નીકળી શકતું નથી. આ જે વરસાદ આવે એના હિસાબે અહીંયા ગારો થઈ જાય, કીચડના હિસાબે કોઈ સાધન નીકળી શકતું નથી. સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે આ રસ્તો જેમ બને એમ ઝડપીથી આ બધું કામકાજ આનું પૂરું કરવાની અમારા ગ્રામજનોની અને બધા સાધન ચાલકોની આવી માંગ છે.
नाम जाकिर है। मैं ahmedabad से राजकोट जा रहा था। रास्ते में थोड़ा खड्डे वड्डे की वजह से मेरा टाइम बर्बाद हुआ और एक्चुअली मेरी गाड़ी बंद पड़ गई है। तीन चार घंटे से परेशान हूँ और मेरे सरकार से नम्र विनती है कि ये रोड जल्द से जल्द थोड़ा अच्छा बनाए, क्योंकि नेशनल है, हाईवे हैगा और ये हाईवे ऐसा नहीं होना चाहिए।
અમદાવાદ રાજકોટ હાઈવે, જે સુડતાલીસ નંબરનો હાઈવે કહેવામાં આવે છે અને તે રોડ ઉપર આવેલું બગોદરા ગામ, બગોદરા ગામના રોડ ઉપર ખાડા પડી જવા પામ્યા છે અને ત્યાંથી થોડેક આગળ આવીએ તો બગોદરા નજીક આવેલ ભોગાવો બ્રિજ છે, તે વર્ષોથી ખખડધજ હાલતમાં જોવા મળે છે. ચોમાસાની સિઝનમાં અહીંયા મસ્ત મોટા ખાડા પડી જવા પામે છે, જેના કારણે ટ્રાફિકની લાંબી કતારો લાગે છે અને આ ખાડાઓના કારણે ઘણી વખત અકસ્માત પણ સર્જાતો હોય છે. અને જો ભોગાવો બ્રિજમાં જો અકસ્માત સર્જાય તો ટ્રાફિકની સમસ્યા હળવી કરવી મુશ્કેલ પડી જતી હોય છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવે છે. વાહન ચાલકો સાથે ટ્રાફિક પોલીસ હોય છે, જે સ્થાનિક પોલીસ હોય તે ટ્રાફિક ક્લિયર કરવામાં પણ તેમને ભારે પરેશાની ભોગવવી પડે છે. વાહન ચાલકોની માંગ છે કે આ રોડ રસ્તાને તાત્કાલિક ધોરણે સારા કરવામાં આવે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓને તકલીફ ભોગવવાનો વારો ના આવે. Buletin India સાથે ધર્મેન્દ્ર પ્રજાપતિ, અમદાવાદ, બાવરા.